તો છેલ્લા ચોવીસ કલાકમાં પોરબંદરમાં દસ ઇંચ વરસાદ વરસી ચૂક્યો છે અને એમાં પણ પોરબંદરમાં આવેલી જે મુરલીધર સોસાયટી છે, જ્યાં અનેક પરિવારો જે છે ત્યાં વસવાટ કરે છે, ત્યાં હાલમાં પાણી ભરાઈ જવા પામ્યા છે. આ સોસાયટીમાં રોડની વચ્ચે જાણે નદી વહેતી હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. રોડની અંદર એટલે કે જે રોડ ઉપર જે બહાર સોસાયટીની બહાર રસ્તો આવેલો છે ત્યાંથી લઈને એકદમ સપાટ નદી વહેતી હોય, સોસાયટીની અંદર જઈએ ત્યાં પણ પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. એક્સક્લુઝિવ દ્રશ્યો આ પોરબંદરના મુરલીધર સોસાયટીના છે. કેટલીક દુકાનો પણ ત્યાં આવેલી છે. દુકાનવાળાઓએ, વેપારીઓ આજે દુકાન પણ ખોલી નથી અને સાથે સાથે કેટલાકના ઘરની આગળ પણ પાણી ઘૂસી ગયા છે.
પોરબંદર શહેરનો અનેક વિસ્તાર એવો છે કે જે હજી પણ પાણીમાં ગરકાવ છે. પોરબંદર દ્વારકા જે નેશનલ હાઈવે છે અને તેની આસપાસમાં આવેલી સોસાયટીઓ છે તેમાં હજી પણ પારાવાર મુશ્કેલી છે અને કેડસમા પાણી જે છે તે અહીં ભરેલા હજી પણ જોવા મળી રહ્યા છે. મહત્વનું છે કે હાઈવે જ્યારે બનાવવામાં આવ્યો ને ત્યારે આસપાસની સોસાયટીઓ છે તે નીચાણમાં જતી રહી હતી અને તેના કારણે પાણી જે છે તે હાઈવેના તમામ પાણી આ સોસાયટીઓ તરફ ઓસરી રહ્યા છે અને તેના કારણે સોસાયટીઓ છે તે પાણીમાં ગરકાવ થઈ રહી છે. અહીં અનેક લોકો વસવાટ કરી રહ્યા છે, જેને સોસાયટી તરફ જવામાં મુખ્ય માર્ગ છે તે જ અત્યારે ઘૂંટણસમા પાણીમાં ગરકાવ છે અને તેના કારણે લોકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. અહીં કેટલીક દુકાનો છે અને તેમાં પણ પાણી જે છે તે ભરાઈ ગયા છે, જેથી ધંધા રોજગાર છે તેને પણ અસર પહોંચી રહી છે. ત્યારે મહત્વની બાબત છે કે લોકોને અહીં સામાન્ય ચીજવસ્તુ લેવા માટે થઈને પણ પારાવાર મુશ્કેલીનો સામનો કરી અને મુખ્ય માર્ગ પર આવવું પડે તેવી સ્થિતિ જે છે તે સર્જાઈ છે. અને જાણે કે આ દ્રશ્યો નદીના વહેણ હોય તેવા દ્રશ્યો જે છે તે અહીં સોસાયટીઓમાં જોવા મળી રહ્યા છે. મુરલીધર સોસાયટી વિસ્તાર છે ને ત્યાં અત્યારે કેડસમા પાણી જે છે તે ભરેલા છે. પાણીના નિકાલ માટે તંત્ર દ્વારા કોઈ યોગ્ય વ્યવસ્થા નહીં કરાતા સ્થાનિકો છે તેને પારાવાર મુશ્કેલી પડી રહી છે. કેમેરામેન ચેતન પરમાર સાથે કશ્યપ જોશી, SandeshNews, પોરબંદર.